ખેડાની લિંબાસી પોલીસ પર ગાડી ચડાવી હત્યાનો પ્રયાસ કર્યાનો મામલો પોલીસને પડકાર આપનાર મુખ્ય આરોપી મફો ભરવાડ ઝડપાયો પોલીસે મફા ભરવાડની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે શુક્રવારે સાંજે મફા ભરવાડે પોલીસ પર ગાડી ચડાવી ભાગી ગયો હતો બાદ અન્ય માણસો બોલાવી પોલીસ પર હુમલો કર્યો હતો સમગ્ર મામલે લિંબાસી પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ ગુના દાખલ કરવામાં આવ્યા હતા આખરે પોલીસે આરોપીની ધરપકડ કરી રિમાન્ડ માટે તજવીજ હાથ ધરી હતી બ્યુરો ચીફ અમિત પારેખ આઝાદ મીડિયા લાઈવ ખેડા thank you દાખલ થયેલો જેની અંદર પોલીસ ઉપર પોતાની કાર ચડાવવાની પ્રયત્ન કરેલો જેની અંદર પોલીસ પોતાની કાયદેસરની ફરજ બજાવતી હતી ટ્રાફિક ડાયવર્ઝનનું કામગીરી કરી રહી હતી એ દરમિયાન જે વાલોતરી ગામનો મફત ભરવાડ છે એણે ગાડી પોલીસ ઉપર ચડાવવાનો પ્રયત્ન કરેલો એ મુજબ આઈપીસી ત્રણસો અને અન્ય કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો ત્યારબાદ આરોપીઓ ભાગી ગયેલા જેમાંથી એક આરોપી જે ગોવિંદ મારવાડી છે એને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી અમારી અલગ અલગ ચાર પાંચ ટીમો એક્ટિવ હતી જેની અંદર એલસીબી SOG પેરોલ ફોરલો squad અને ડિવિઝન લેવલની લોકલ પોલીસ એ રીતના અલગ અલગ ટીમો કાર્યરત હતી અને બાકીના જે પાંચ આરોપીઓ છે એ પૈકીના ચાર આરોપીઓની ધરપકડ આજે કરવામાં આવી રહી આવી છે જે તપાસ સીપીઆઈ મુકેશ ભગોરા કરી રહ્યા છે અને જે પાંચ ચાર આરોપી પકડ્યા એમાંથી હજી એક આરોપી ટોટલ આરોપીમાંથી બાકી છે કુલ બે ગુના દાખલ થયેલા એક ગુનો એ દાખલ થયેલો કે જેમાં કાર પોલીસ ઉપર ચડાવવાનો પ્રયત્ન કરેલો એ ખૂબ જ ગંભીર ગુનો અને ત્યારબાદ જ્યારે અમારી એક ટીમ અન્ય આરોપીને પકડવામાં સફળ થયેલી ત્યારે ગામના જ અન્ય તેના મિત્રો આવી અને આરોપીને છોડાવેલું અને પોલીસ ઉપર એસોલ્ટ કરેલો એ અન્ય ગુનો હતો આમ ટોટલ બે ગુનાના કુલ છ આરોપી હતા એ પૈકીના પાંચ આરોપીની આરોપીની ધરપકડ થઈ ગયેલ છે એક આરોપીની ધરપકડ કરવાની બાકી છે જે આરોપીઓ છે એના અમને અલગ અલગ ઇનપુટ મળેલા એમાં ગુજરાતમાંથી પણ અમુક અમુક જગ્યાના ઇનપુટ મળેલા અને ગુજરાત બહારના રાજ્યમાંથી પણ મળેલા એટલે અમારી જે એલસીબીની ટીમ છે એ અને લોકલ પોલીસની સંયુક્ત રીતે આરોપીને પકડવામાં સફળ થયેલા છે હાલમાં એની પાસેથી કોઈ હથિયાર મળી આવ્યો નથી આપે જે કહ્યું એ વિડીયો અમને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મળેલા છે અને એ બાબતે એની વિગતવાર પૂછપરછ થશે કારણ કે ખેડા જિલ્લામાં એનું કોઈ વેપન લાઇસન્સ ઇસ્યુ થયેલ નથી પરંતુ અન્ય કોઈ જિલ્લામાં થયેલ છે કે ચેક કરી લઈશું અને જો ન થયેલું હોય અને એને વેપન વાપરેલું છે તો એ વિડીયો ક્યારનો છે કયા સ્થળનો છે એ તમામ પ્રકારની તપાસ કરવામાં આવશે અને એની અંદર જો કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર બાબત જણાય આવશે તો ગુનો નોંધી અને એની અંદર પણ કાયદેસરની કાર્યવાહી થશે આણંદ જિલ્લાના તારાપુરમાં અગાઉ એમની વિરુદ્ધમાં બે ગંભીર ગુના દાખલ થયેલા છે એની વિગતો પણ અમે મેળવેલી છે